આ જો આ દૂધ છે અને ભીંડો છે તો 70, 71, 80, 81, 90, 91, 100, 250 ભેગું.
60. એ 400.
400, 1, 2, 5, 1 5 550, 600, 601 રૂપિયો, 700.
એ 500. એ 550. એ 600. 700.
ત્રણ બધા પચાસ, ત્રણ ના 150, 50, 60, 20, 20 ખાલી ઘડીક આમ 81, 90, પાંચ નખો 90 ના હો હો
51 કરો.
પસા પસા થઈ ગયા.
50 50 50 50 માંગણી 50, 70, 80, 90, 91, 100 આના
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બકાલાની આવકમાં સતત ને સતત ઘટાડો થઈ રહ્યો છે, એના કારણે બકાલાના ભાવ પણ ખૂબ વધ્યા છે. તો આજે પણ બકાલામાં ખૂબ સારા એવા ભાવ છે. તો ચાલો જઈએ હવે બકાલાની હરાજીમાં.
220 ચારના પાંચ. આ રીંગણું કોણ?
ચારના 220, ચાર ભીંડા.
200, 1, 2, 30, 31, 50, 300, 1, 2, 5, 15, 16, 17, 18, 19, 20, 17.
પીડા છે તેના કિલો. કેટલા આવે?
300. આ મરચું કોણ?
320.
મારે જો મને
એક બે એક બે મગન 25 25 ત્રણ,
26 26.
30 30 ત્રણ, 90 90, આ ત્રણ ના 90 90 90 ત્રણ ના 50 બધી 50, 60, 70, 71, આંદર નખો 30 ત્રણ ના 90 90, ઓ ભાઈ હો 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 હાથ ભાઈ બાપા હો એક એક હતા એક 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 હતા એક એક 35, 10 એકોને 1000 1000, 12, 13, 14, 15, 20, 20 એકોને 20 20 એકોને 20 ને મહેમાન. હાલો મારા બાપ આ દૂધ, આ જો આ દૂધ છે અને ભીંડો છે તો 60 60 એક રાંધણ નો 70, 71, 80, 81, 90, 91, 100, 1, 2, 5, 10, 15, 20, 20, 21, 1 21, 30, 31, 31, 32, 33, 36, 40, 40 એકોને 41, 1 41, 41 કોના છે?
ના 60. બસ. રાધે શ્યામ.
ત્રણ જણા છે હજી. 42 ભાઈ, 42 એકોને 42, 43, 44, 45, 50 50.
નાખો ને બે 43.
રાધે શ્યામ.
તો લેવું પછી પાછું પકડે મુકાય નહીં.
ભાવ વધે ને આ એકો 50 અમારે 9 વધારે રીંગણા, બે રીંગણા ટીણા પેલી માંગણી બસ ને 50 દઈ ભેગું 300.
હાલે. 51.
હે આ 350. જો આગળ વૈયા જાય ત્રણ વાર છે. હા બસ ઉતાર 352 છે.
કેટલા છે? એ 400.
400, 1 1 2 5 છે, 1 5 છે, 550, 600, 601 રૂપિયો, 700, 701 રૂપિયો, 2, 5, 10, 15, 20, 21, 22, 23, 30, 700, 31 મોટભાઈ, 40, 41, 50, 751, 52, 56, 56, 700 ને 60, 61, 62, 70, 71, 80, 81, 82, 83, 90, 790, 790 કાશ્યામ.
એ 500. એ 550. એ 600. 700. બધાવા જો, જવા જો.
બીજું શું છે હવે?
હાલો ઇમરાન.
બોલો મરચાની માંગણી ત્રણે બધા પચાસ ત્રણ ના હા, ત્રણ ના 55 55 60 60 ત્રણ ના 65 65 ત્રણ ના 200 200 ને 30 ત્રણ ના 200 ના 52 ત્રણ એ 200 ના 50 ત્રણ ના હા, એ 80 200 ને 300 ત્રણ 300 આ ત્રણ 300 ને એક બે 300 ને બે 30 300 ને હા, 45 300 ને 46 300 46 મહેમાન 300 ને 46.
51 કરો. એક કરો. 31 કરો. 53 કરો. 51 કરો. 81 કરો. એક કરો. એક કરો એક. ત્રણ કરો. 31 કરો. 46 કરો.
એને વાલો સાડી
વાકા 50 એકોને 60, હા, 60 એકોને 61 61 5 70 80 1 200 200 200 ખાલે 1 2 5 10 15 20 200 ને 21 22 23 24 25 30 31 40 41 50 51
પાછા. બસે બસે.
આ તો વેચાઈ ગયેલો.
251 251 વાંકાના 51 51 52 53 52
રાધેશ્યામ ને પૂછો, નકર મનીષ ને આપી દો.
આપી ગયો.
52 252 ને ગમે એવા ગેમ. હા, આ 82 81 82 83 90 90 51 91 200 15 15 200 ને 15 16 17 20 21 30 31 32 32 33 36 40 50 200 ને 50 50 ઉદાભાઈ.
31 કરો. હા ભાઈ, લાવ્યા કોટીમાં ચોરી.
આ ટિંડોરીની માંગણી ભાઈ
એમાં જો ભાઈ
મોટી થઈ જાય માંગણી કાચમ 20 કાચમ ભાઈ સિટીમાં હાલે હાથણું કરે
દૂધ જાય એક મારા થોડા કામ બાંધ મેટ લઈ જાઓ એટલે આગળ કંઈક મેટ
20 20 ખાલી ઘડીક આમ આપણે 30 30 જો આગળ વયો જા. 50 ભીંડાના 70 70 80 81 90 ભાઈ નાખો 90 90 હથરા
ઓલા રીંગણા રમાના છે.
ચારશે આંદર નાખો 480 80 81 82 90 500 મંચી 1 2 5 10 30 500 50 51 56 70 71 80 500 81 82 83 90 91 91 96 97 98 99 600 600 ભાઈ 600 600 1 રૂપિયો 2 600 ને 2 ભાઈ 600 ને 2 મેક્સિદા 600 રૂપિયા હોય ને એ હાથે ના 30 30 એ હાથે ના 35 35 એક ના 40 હાથે ના 40 40
મારે આ ડુંગળી છે, મારી સંધુભાઈ. સંધુભાઈ 35 એક 40 એક
એક ના 45.
45 એક 45 બંધ રે
હવે કેમ થાય? બે ના હો કીધા પસા પસા થઈ જાય.
બેના હો હો પસા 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 51 51 હા 52 55 55 56 56 60 60 60 એક ના 60 ને રાધે શ્યામ હજી એક 70 ની
એ હાઠ એક ના 70. એ તો ભલે નક રાધે શ્યામ. હવે પણ તમારે દેવું હોય ને
છે
5 છે બેના 600 ને 50 બેના 7 છે ને 52 ભેગા ભેગા 8 છે ને 50 બેના 9 હજાર ખુદલી હોય 51 56 70 એક બે ના જાઓ તમને 80 81 90 91 1000 1000 જો આ ભાઈના 1 2 5 10 40 1100 બેના 1 1200 બેના 1 1300 1300 ને 1 1301.
બે ના કે ભેગા 900 કરો. હા હા હા, આપડા 1100 કરો, 1101, 1200 કરો, 1201, 1300 કરો, 1301. મારે ના ખાવા.
શું નામ?
મહેમાન ના લખી નાખો બે. મારે લખો.
55 55 ઘાણામાં નાખી જ દેવા છે હાલ. એક ના હો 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 એક મરચી ના હો હો ને કેટલી લઈ લે આ.
ના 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 ના.
છે રાધેશ્યામ ખાલી 60 60 60 મરચી ને 60 60 એની માંગણી બે ના હો. કેટલા મુદ્દા કેટલા છે તારા?
રીંગણું, બે સોળી, ત્રણ સોળી ને વાલો ને બે ભીંડો ને ઓલું તુર્યું બે ને બે ચાર ભીંડો, આ બે સોળી, એક આ સોળી, પાંચ, એક ઓલી વાલો ને એક ઓલું રીંગણું, એક ઓલું તુર્યું ઢગલામાં.
હા, તારા 17 છે ને 30,
વાહ ભી વાહ, યાર્ડમાં આલા એવા છે મોટા.
1800 ને 30, 2500.
એટલે ભાઈ 700 વધી ગયા સીધા.
હા, 2500, 2500, 2500, 2500 બધા 2500.
હા હા, 2500. મેકો મેકો, બાંધો બાંધો.
કોણ છે?
ઈ તો ઈ દાદા જ છે.
રાધે શ્યામ.
હવે કઈ લેવું જ બરોબર છે. એક હારે દાદા લેવા ગયો, નોખું નોખું લખવું નહીં.
હા,
બે ભીંડા માંગે હો, બે ભીંડાના ભાઈ હો, હો,
એ ભાઈ રીંગણા કેટલા
આવે દાંત કાઢતો.
હો, બે ભીંડાના હો, એક ના હો જમવા
એક ના ઓ કરો, એક ના.
250.
250 બે ના, એક ના 150, 350 કરું.
350 થોડા થાય.
હા, 300, 300, 300, 300.
હા, હજી ઓલી કાલે ઓલી સુરતી મરચી પડી, ઓલી અમરુભાઈ
રમેશભાઈ બે ભીંડાના 300, 300. મોટભાઈ શું કરશું?
હા, અરે રાજી ખુશી.
ધમભાઈ બેના 300 ખાલી. ભાઈ હો, એક ભાઈ 2 3 1 જીવડું ભેગું 40 41 50 એકો 51 52 53 56 70 આંતર નકો 70 71 80 81 82 200 200 ધમભાઈ.
હા, બે વાનો.
આ 100 જીવડાના 200 ભાઈ. 1 2 3 4 5 10 15 16 17 18 19 20 પછી 21 22 23 24 25 30 31 32 33 33 36 બસે 38 38 40 41 50 51 52 53 54 55 56 60 બસે ને 60 60 60 60 બસે ને 60. આ ભાઈ નામ લોકો મહેમાન બસે 60, એના 60 ખાલી ચાર ને 60 60. હા, એક જ, એક જ ભાઈ લહણ, એક જ આ બધા લહણ એક જ, એક જ 62 બધાને 62 62 70 બધાને 82 બધાને 90.
એ ઉભા રહ્યો ભાઈ.
રમેશભાઈ 91 કાકડીના હો, 1 2 5 10 15 30 એકો 31 32 40 50 એકો 50 અમરુ ભગત 200 ને 1 250 50 કેવડાના ભાઈ રમેશભાઈ 70 70 71 80 81 82 83 90 91 96 400 400 400 કેવડાના 400 કાશમ
હા, એ આપણું આ ત્રણ વસ્તુ આપણું છે. એક સાઈડ
61 70 71 80 200 200 ને 1 2 5 10 30 30 200 30 30 200 ને 31 31 31 31 ઓલા ભાઈ
200 કરી નાખો. અરે બંજોરી બાબુ
બાપ
કહણી વાળા ભાઈ 200 30 લખો.
230 માં રીંગણા ગાંડી આવી જાય અમારે.
હા,
તરીને જ લેવાની,
આના 8 છે ભાઈ,
ગમે એના આમાંથી
કોઈ દી હું
ગમે ત્રણ છે ને, ત્રણ માં
ગમે એમાં લે.
નાખું જ નહીં કોઈ મફત.
એક ના 8 છે.
ત્રણ ના 2000, ત્રણ ના 2000.
હા, અરે આના એકના 850 ને
2000 થઈ તું બે ભોયા માર્યા ઘણા હિસાબ કરતા રાધેશ્યામની ગોરે.
અરે એક નાનું છે, ઓળું છે.
51 કરો. એક ના 1000 કરો.
એક ના 1000,
એક કરો.
1000 ને એક, એક 1001 ચો
હું છો રાધે શ્યામ હોય તો જ બોલું.
હું મારે તો આવી ગઈ ભાઈ. અને 2500 વાળી લીધી.
51, 52, 53, 56, 60, 61, 62, 3, 4, 5.
રીંગણા કેવા છે? પૈસા થાય જ ને.
હાલે કે
એમાં એક હરેલું ન હોય.
1100 એક
એમાં કાંઈ જાય 20.
11 છે 10.
10 કેટલી આવડે કે 50, 70, 80, 90, 91, 100 આના. હા, આવડો એક કોને એક આનો. બે 21, 22, 23, 50, 51, 51, 52, 53, 56, 60, 61, 70, 70, 70, 71, 80, 81, 82, 90, 91, 200 આના 200 ભાઈ, 200 મંદિર, 200, 200, એક એક 200, એક એક 200, એક
અરે 21 કરો.
આ 10 કરો ની ભાઈ.
10 200 ને 10 200 ને 10 10 મંદિર 10.
એના છે 11 કરો, 11.
આવડો આ કારેલું 1000, 12, 13, 14, 15, 20, 21, 30, 31.
12.
હાલે કે 30, 30, 30 200 ને 30, 30. રમેશભાઈ, હવે આ હોનકાભાઈ બે માંગણી બેન.
બે મુદ્દા રહ્યા.